હિંમતનગરના આંગણે આપ જોઈ શકો છો કે આર્ટ એક્ઝિબિશન ખૂબ મોટા પાયે થઈ રહ્યું છે અને એમાં મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા છે.
ખૂબ સરસ, ખૂબ સરસ, વેરી નાઇસ.
અત્યારે આર્ટ એક્ઝિબિશનમાં કુલ અઢાર જેટલા સ્ટોલ છે અને અઢાર સ્ટોલ પર એક્ઝિબિશન ખૂબ સરસ રીતે થઈ રહ્યા છે, જેમાં મોટાભાગની મહિલાઓ સાબરકાંઠાના વડાલી, ઈડર અને હિંમતનગરની છે. અને આપ જોઈ શકો છો કે આમાં જે પેઇન્ટિંગ્સ છે અને અલગ અલગ આર્ટ્સ છે, એના બધા સ્કલ્પચર છે, જે મડ આર્ટ છે, એ બધા મૂકવામાં આવ્યા છે. આપ જોઈ શકો છો કે ખૂબ મોટા પાયે અ, લોકો આવ્યા છે જોવા માટે અને પેઇન્ટિંગ્સ અને અ, ખૂબ સરસ રીતે પ્રદર્શન નિહાળી રહ્યા છે અને સાથે સાથે પેઇન્ટિંગનું પણ વેચાણ થઈ રહ્યું છે. તમારી કઈ આર્ટ છે?
મંડાલા આર્ટ ને રેઝિન આર્ટ.
અચ્છા, મંડલ આર્ટ્સ. તમારી?
હસ્તકલા અને બ્રશ.
હસ્તકલા, બ્રશ. તમે જોઈ શકો છો કે ખૂબ મોટા પાયે લોકો આવ્યા છે અને હિંમતનગરનો આ એક દિવસનો કલા અને સાહિત્યના પ્રેમી માટે, ખાસ કરીને કલા અ, જે કલાકારો છે પેઇન્ટિંગ્સના, એના માટે આ સરસ મજાનો એક દિવસીય કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યો છે. સ્થળ કેનાલ ફ્રન્ટ ગાર્ડન, મહાવીરનગર.